હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જો આજે વરસાદ હતો એટલે ઋત્વી રમવા માટે ગઈ નથી. શું કરે છે ઋત્વી? vacation છે ને, તું શું કરે છે?
સમર સમર vacation નું homework.
ઓકે, એટલે સ્કૂલમાંથી તને homework આપેલું છે એમ vacation માં? બરાબર. vacation માં તો homework ન કરવાનું હોય ને, પઢાઈ થોડી કરવાની હોય,
પર સમર vacation પર સમર vacation નું homework છે આ.
રમવું ના પડે એવું છે? બરાબર.
ફાઈવ ફિફ્ટી આવે બેટા.
તો મિત્રો જુઓ, આ summer vacation માં પણ એમને homework આપેલું છે ઘરેથી, એટલે એ homework કરે છે.
F I F T Y fifty.
રમવા તો જાય છે ફ્રેન્ડ જોડે, પણ ઓછું જાય છે એમ.
એ ખબર.
મારી દીકરી ખૂબ જ મહેનત કરે છે ભણવામાં. તમને કેવું લાગે છે, ઋત્વી એના દિલથી ભણવા બેઠી છે? એને જ પૂછો ને. હે બેટા,
હમ.
કેવું તમે દિલથી ભણવા બેઠા છો? હે
મમ્મી, જો આમાં આ જો તો સેવન
કે પછી પપ્પાએ?
ફોર્ટી થર્ટી કે ફોર્ટી ને.
આ કુછ તો બોલો,
Forty જ આવે બેટા,
હા, મને
કુછ તો
ફોર્ટી જ આવે.
લાગે.
બોલો.
અરે યાર, દેજે, homework કરવા દો ને.
તો મિત્રો બસ જો vacation ના ટાઈમમાં હું પણ મારું કામ પતાવીને ઘરે આવ્યો છું,
મમ્મા, જતો રહે.
કઈ વાંધો નહીં. ફિફ્ટી.
તો ઋત્વી સાથે મસ્તી કરતો હતો. આવી જ રીતે અમારા video જોતા રહો મજાક મસ્તીના, અને અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અને જો નવા હોય તો બેલ આઇકન દબાવો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળે. Thank you મિત્રો, આવજો બધા, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye Rutvi, bye bye.